નડિયાદ નજીક આવેલ પીપલગ બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં 7.39 લાખની ચોરીના બે આરોપીઓ ઝડપાયા.
ખેડા જિલ્લાના નડિયાદ નજીક આવેલ પીપલગ વિસ્તારમાં ચાલી રહેલા પ્રતિષ્ઠિત બુલેટ ટ્રેન પ્રોજેક્ટની સાઇટ પરથી એક મોટી ચોરીની ઘટના સામે આવી હતી. અજાણ્યા શખ્સો દ્વારા પ્રોજેક્ટ સાઇટ પરથી કિંમતી સાધન સામગ્રી અને ભંગારની ચોરી કરવામાં આવી હતી, જેની કુલ કિંમત રૂપિયા 7.39 લાખ આંકવામાં આવી. આ હાઈ પ્રોફાઇલ પ્રોજેક્ટમાં ચોરી થતાં તંત્રમાં ખળભળાટ મચી ગયો હતો. આ ચોરીને કારણે પ્રોજેક્ટના કામકાજ પર અસર થવાની સંભાવના હતી, જેને ધ્યાનમાં રાખીને પોલીસે તાત્કાલિક ધોરણે આ ગુનાનો ભેદ ઉકેલવા માટે તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. આ ઘટનાએ પ્રોજેક્ટ સાઇટ પરની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઊભા કર્યા હતા. ચોરીની ઘટનાની ગંભીરતાને જોતા નડિયાદ પોલીસે ગણતરીના દિવસોમાં જ આ કેસનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસે સઘન તપાસ અને બાતમીના આધારે ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલા આરોપીઓની ઓળખ ધર્મેન્દ્ર યાદવ અને જગદીશ સિંઘ તરીકે કરવામાં આવી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે આ બંને શખ્સોએ મળી બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કિંમતી સામગ્રીની ચોરી કરી હતી. પોલીસે તેમના ઠેકાણાઓ પરથી ચોરી કરાયેલ માલસામાનનો કેટલોક હિસ્સો પણ કબજે કર્યો છે. આ આરોપીઓની ધરપકડ થતાં રૂપિયા 7.39 લાખ રૂપિયાની ચોરીના સમગ્ર મામલાનો અંત આવ્યો છે.